નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ edu angel પર. મિત્રો, રેવન્યુ તલાટીની પરીક્ષાની હવે ગણતરીના દિવસો જ બાકી છે, તો આ આ પરીક્ષાના ત્રણ ચાર દિવસ પહેલાં એવું તો શું કરવું જોઈએ જેથી આપણા ગુણ જે છે એમાં સારો એવો વધારો થાય અને શું પ્રિલિમ પાસ થવા માટે આટલા જ ગુણ કાફી છે, બરાબર છે? એના વિશે આજના વિડીયોમાં વાત કરવાના છે અને પરીક્ષા દરમિયાન કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ જેથી પાસ થવાની એકદમ આપણે નજીક પહોંચી શકીએ. અને આપણે આ વિડીયોમાં એ પણ ચર્ચા કરવાના છે કે કયા ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, બરોબર છે, જે દરેક પરીક્ષામાં અને ખાસ કરીને ગૌણ સેવામાં સો ટકા પૂછાય જ છે, બરોબર છે. તો એ જે છે એ આ ત્રણ ચાર દિવસમાં તમારે ન કર્યા હોય તો ખાસ એ કરી લેજો, બરોબર છે. તો હવે વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં આપણે જોઈએ કે ભાઈ પરીક્ષા પરીક્ષા જે છે એના ત્રણ ચાર દિવસ પહેલાં ત્રણ ચાર દિવસ પહેલાં શું કરવું જોઈએ જેથી ગુણમાં જે છે સારો એવો વધારો થાય. તો આપણને બધાને ખ્યાલ છે કે હવે ચાર પાંચ દિવસની જ વાર છે પરીક્ષાને, બરોબર છે. હવે વિડીયો બનાવું એના પછી તો ચાર પાંચ દિવસ જ વધવાના છે. તો આ દરમિયાન આપણે શું કરવાનું છે? તો સૌથી પહેલાં આપણે જે પણ શીખ્યા હોઈએ, જે પણ વિડીયોમાંથી, પ્લસ આપણે જે પણ નોટ બનાવી હોય એ ખાસ એકવાર નોટબુક જે તમે બનાવી છે એ જોઈ લેજો, બરોબર છે. કારણ કે તમે આ દિવસ માટે જ નોટ બના બનાવી છે જેમાં તમે સાવ શોર્ટમાં માહિતી લખી છે, બરોબર છે. તો આ તમે ખાસ અત્યારે રિવાઇઝ કરી લેજો અને શીખ્યા છો એનું પણ રિવિઝન કરી લેજો. હવે જે આપણે બધું શીખ્યા અને જે આપણે નોટ બનાવી એ બધું કમ્પ્લીટ થઈ ગયું, રિવિઝન બિવિઝન બધું. હવે મેથ્સ રિઝનિંગમાં બધી ટાઈપની એક એક વાર પ્રેક્ટિસ કરી લો, એ પણ થઈ ગઈ. તો હવે તમારે શું કરવાનું છે? મોક ટેસ્ટ આપવાની. શું આપવાનું છે? મોક ટેસ્ટ, બરોબર છે. આ મોક ટેસ્ટ આપવાથી શું થશે કે ભાઈ તમે પરીક્ષા દરમિયાન કયા પ્રશ્નમાં કયા પ્રશ્નમાં જે છે એ વધારે સમય લો છો, બરોબર છે, કયા ટોપિકના કયા પ્રશ્નમાં વધારે સમય લો છો અને બીજું કે કયા પ્રશ્નમાં આપણને વધારે સમય લાગે છે વિચારવાનો, બરોબર છે. એ તમને ખ્યાલ આવશે એટલે તમને પરીક્ષા દરમિયાન કે પ્રશ્ન કરવો કે ન કરવો એ તમને મોક ટેસ્ટમાં, જો તમે મોક ટેસ્ટ આપી છે તો તમને ખ્યાલ આવશે, બરોબર છે. તો અત્યારે આ ત્રણ ચાર દિવસમાં રોજ એક મોક ટેસ્ટ જે છે ફરજિયાત આપવાનું રાખજો, બરોબર છે. આવું બોલવા ખાતર નથી કહેતો, પરંતુ ખાસ કરજો જ તે, મોક ટેસ્ટ આપજો જ તે, તમને સારા એવો માર્કમાં જે છે તફાવત જોવા મળશે. જે તમે એક બે માર્ક સાટું રહી જતા હોય ત્યાં તમે મોક ટેસ્ટ આપી છે એટલે તમને પરીક્ષામાં નહીં રહ્યો, બરોબર છે, હું તમને ખાતરી આપું છું. હવે વાત કરીએ આગળ કયા કયા ટોપિક જે છે અગત્યના છે. તો આ દિવસોમાં આપણે શું કયા ટોપિક ઉપર વધારે ભાર આપવો જોઈએ, સૌથી પહેલાં એની વાત કરીએ તો અત્યારે ટાઈમ નથી રૂઢિપ્રયોગ કરવાનો, કહેવત કરવાનો. અત્યારે ખાસ જે છે તમે સમાસ કરજો, છંદ કરજો, અલંકાર, શબ્દ સમૂહ પણ નહીં, જોડણી, લેખન અને ભાષા શુદ્ધિ, સંધિ, બરોબર છે. આ ટોપિક છે સમાસ, છંદ, અલંકાર, જોડણી, લેખન શુદ્ધિ અને સંધિ. આ ટોપિક જે છે આ ખાસ કરજો, કારણ કે સમય જે છે ખૂબ જ ઓછો છે અને તમે આ રૂઢિપ્રયોગ, કહેવત આ બધું કરશો બહુ ઝાઝું છે, એટલે તમારે અત્યારે પૂરું નહીં થાય. એટલે મેં તમને આ જે ટોપિક ટીક કર્યા છે એ ખાસ એકવાર જોઈ લેજો પરીક્ષા પહેલાં. ત્યારબાદ વાત કરીએ ઇંગ્લિશની. ઇંગ્લિશમાં ખાસ ટેન્સ કરજો, active, passive voice, direct, indirect. ત્યારબાદ છે આર્ટિકલ, પ્રિપોઝિશન, કન્જક્શન, ત્યારબાદ વર્બ, નાઉન, બરોબર છે. ત્યારબાદ એડવર્બ, આ બધું જે છે ગ્રામરના ટોપિક એ ખાસ જે છે કરી લેજો. અત્યારે વન વર્ડ કે પછી સિનોનિયમ, એન્ટોનિયમ્સ કે પછી હોમોફોન્સ આવું કરવાનો ટાઈમ નથી. જો સમય રહે તો આ કરવાનું છે, પણ જે અમે તમને ટીક કરી દઉં છું એ પહેલાં કરવાનું છે, કારણ કે આ જે છે પરીક્ષામાં સો ટકા પૂછાય જ છે, બરોબર છે. તો આ ખાસ કરી લેજો, ગ્રામરના ટોપિક છે. વોકેબ અત્યારે ન કરો તો ચાલશે, અને જો તમે અગાઉ કરેલું હોય તો રિવિઝન મારી દેજો. હવે આપણે આગળ વાત કરીએ તો અર્થશાસ્ત્ર અને સોરી રાજ્ય વ્યવસ્થા અને જાહેર વહીવટ, જાહેર વહીવટ મતલબ કે બંધારણ અને જાહેર વહીવટની વાત થાય છે. તો આમાં આપણે શું કરવાનું છે? તો અત્યારે ખાસ આમુખ, મૂળભૂત અધિકાર, મૂળભૂત ફરજ, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંત, અગત્યના બંધારણીય સુધારા, કટોકટીને લગતી જોગવાઈ. ત્યારબાદ છે ભાગ ભાગ નંબર પાંચ, ભાગ નંબર ભાગ નંબર પાંચ અને ભાગ નંબર છ, આ ખાસ કરજો, ભાગ નંબર પાંચ અને ભાગ નંબર છ. ત્યારબાદ છે ભારતનું ન્યાયતંત્ર, બરોબર છે, ન્યાયતંત્ર ખાસ કરજો અને ગુજરાતનું, બરોબર છે. ટૂંકમાં ન્યાયતંત્ર ખાસ કરજો, જેમાં રીટ પણ આવી જાય, રીટ પણ સ્પેશિયલ જે છે ટોપિક આપેલો એટલે રીટ કરજો. ત્યારબાદ બીજું છે ખાસ આ સંસ્થામાંથી સો ટકા પરીક્ષામાં પૂછાય છે, વૈધાનિક, નિયમનકારી, અર્ધ ન્યાયિક અને બંધારણીય. આ સંસ્થામાંથી પરીક્ષામાં સો ટકા પરીક્ષામાં પ્રશ્ન પૂછાય જ છે, એટલે ખાસ આ સંસ્થા કરી નાખજો. ત્યારબાદ છે પંચાયતી રાજમાંથી એકાદો પ્રશ્ન પડશે. ત્યારબાદ વાત કરીએ તો આરટીઆઈ ખાસ કરી લેજો, બરોબર છે. આટલા ટોપિક ઇનફ છે. હવે આગળ વાત કરીએ તો અર્થશાસ્ત્ર. અર્થશાસ્ત્રમાં શું કરવાનું છે? તો અર્થશાસ્ત્રમાં અત્યારે ખાસ નીતિ આયોગ અને પંચવર્ષીય યોજના જે છે એ ખાસ કરી લેજો. પંચવર્ષીય યોજનામાંથી એકાદો પ્રશ્ન પૂછાય અથવા તો નીતિ આયોગમાંથી. ત્યારબાદ છે કૃષિ ક્ષેત્રમાંથી તમને જીસીઆરટીમાં જે પાક આપેલા છે એ પાકમાં પાક કરી લેજો, બરોબર છે. અને પાક સંબંધિત યોજના હોય અથવા કરંટ અફેર હોય એ જોઈ લેજો. જો સમય ન હોય તો આ અત્યારે ટોપિક સ્કીપ કરી શકો, બરોબર છે. જો કે આ કરવાનો ટોપિક છે, અગત્યનો છે એટલે. ત્યારબાદ છે ભારતના ઉદ્યોગો, જીસીઆરટીમાં સામાજિક વિજ્ઞાનમાં આપેલા છે ઉદ્યોગો, એ ખાસ કરી લેજો, કારણ કે જીસીઈઆરટી ઉપર ગૌણ સેવા બહુ વધારે ફોકસ કરે છે. ત્યારબાદ છે ઔદ્યોગિક નીતિમાંથી કરી પ્રશ્ન પૂછાણો તો સીસીમાં, ગ્રુપ બીમાં, મેન્સમાં, એટલે આ ઔદ્યોગિક નીતિમાંથી ફેક્ટ ફેક્ટ વસ્તુ જે છે કામનું કામનું એ કરી લેવું.
ત્યારબાદ છે આંતરમાળખું, મતલબ કે ઉર્જા, બંદર, હવાઈ માર્ગ, રેલવે, ટેલિકોમ્યુનિકેશન, આંતરમાળખા સાથે સંકળાયેલ સંસ્થા. ખાસ તમે રેલવેને લગતું કરી નાખજો, રેલવે, બરોબર છે. રેલવે ખૂબ જ ચર્ચામાં હોય છે. ત્યારબાદ છે ભારતના એરપોર્ટ કરી લેજો. આ જે છે એ જીકેનો ટોપિક છે એટલે આ તરત થઈ જાય, બરોબર છે. એકવાર જોવા નજર જ ફેરવવાની, આપણે ગોખી નાખવા. અત્યારે બધું ગોખવાની વાત છે, કારણ કે અત્યારે તો યાદ શીખવાનો સમય નથી એટલે. ત્યારબાદ છે ભારતની જાહેર વિત્ત વ્યવસ્થા, આ ખાસ કરજો. એમાં ખાસ તાજેતરનું જે બજેટ છે બે હજાર પચીસ છવ્વીસનું, એ જે ગુજરાત અને ભારત બંનેનું જે મેઇન પોઈન્ટ છે હાઇલાઇટમાં એ ખાસ જોઈ લેવા, બરોબર છે. એમાં જે યોજના છે એ પણ યોજના ડીપમાં કરી લેજો, કારણ કે ત્રણ કલાકનો સમય છે એટલે યોજનામાં વિધાનવાળા પ્રશ્નો પણ આવી શકે છે, બરોબર છે. બીવરાવતો નથી, વિધાનવાળા પ્રશ્નો પૂછાય છે, પરંતુ ઇઝી છે, બરોબર છે, ઇઝી છે, બહુ અઘરા નહીં હોય. તમને જે ફેક્ટ આવડતા છે એના આધારે જ વિધાન બનાવ્યા છે અને થોડા ઘણા જોડકા છે, એટલે ત્રણ કલાકનો સમય ઇનફ છે, બરોબર છે. આવું થોડાક બહુ ઝાઝા વિધાનવાળા નહીં પૂછાય, અમુક અમુક જે છે સબ્જેક્ટમાંથી પૂછાય છે. ત્યારબાદ ખાસ આરબીઆઈ કરજો, બરોબર છે. આરબીઆઈમાંથી સો ટકા એક પ્રશ્ન પડશે, આરબીઆઈ અને તેનું કાર્યક્ષેત્ર. ત્યારબાદ આગળ વાત કરીએ તો ઇતિહાસ, ઇતિહાસમાં સિંધુ ખીણની સંસ્કૃતિ, ત્યારબાદ છે જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ, ત્યારબાદ છે ગુજરાતના રાજવંશોમાં ખાસ સોલંકી વંશ કરજો, બરોબર છે. હું જે કહું છું એ અનુભવના આધારે કહું છું, બરોબર છે, હવામાં તીર નહીં ચલાવતો. સોલંકી વંશ ખાસ કરજો. ત્યારબાદ છે અઢારસો સત્તાવનનો સંગ્રામ, આ પણ કરજો જીસીઆરટીમાંથી, શેમાંથી? જીસીઆરટીમાંથી. ત્યારબાદ છે સામાજિક ધાર્મિક સુધારણા, આમ આ પણ ખાસ કરજો. એમાં રાજા રામ મોહન રાય હોય, બરોબર છે, દયાનંદ સરસ્વતી હોય, સ્વામી વિવેકાનંદ હોય, આ જે અવારનવાર પરીક્ષામાં પ્રશ્નો પૂછાતા હોય એ ખાસ કરવાના. ત્યારબાદ આગળ વાત કરીએ તો ભારતના ક્રાંતિવીરો છે, એમાં અગત્યના ક્રાંતિવીરો છે એની વાત કરવાની અને અગત્યની જે ઘટના છે, બરોબર છે, એની એની ખા તમારે ખાસ જોવું પડશે. ત્યારબાદ છે મહાત્મા ગાંધીજી, ખાસ કરજો. એમના એકાદશ વ્રતો જે છે એનું લિસ્ટ જે છે એક સાવ અગિયાર પોઈન્ટ જ છે, અગિયાર પોઈન્ટ જોઈ લેવાના, બરોબર છે. અને મહાત્મા ગાંધી તો ખાસ કરજો, આમાંથી તો સો ટકા પ્રશ્ન પડવાનો જ છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો સરદાર પટેલની ભૂમિકા, બરોબર છે, આ દેશી રાજ્યના એકીકરણમાં, જેમાં ખાસ તમે આરજી હકુમત આવે છે, આરજી હકુમતમાંથી પ્રશ્ન પૂછાઈ શકે છે, કારણ કે જુનાગઢ જે છે એ ભારતમાં ભેળ્યું ત્યારે આરજી હકુમત કરવામાં આવેલી, એટલે આરજી હકુમત. ત્યારબાદ આ જે છે હૈદરાબાદ છે, કાશ્મીર છે, આ જે ઘટના છે અને રાજ્ય પુનર્ગઠન આયોગ છે, આ બધી જે ઘટના છે એ આમાં આવશે, બરોબર છે. સ્વતંત્ર ચળવળમાં એકીકરણની સરદાર પટેલની ભૂમિકા અને મહાગુજરાત આંદોલન, આ બધું જે છે આ ફેક્ટ વાઇઝ છે, આમાં સમય નહીં લાગે, બરોબર છે. આમાં તમે ત્રણ ચાર કલાક આપશો ને અગાઉ કરેલું હોય તો ત્રણ ચાર કલાકમાં આખે આખું ઇતિહાસ જે છે આમાં ટોપિક આપ્યા છે બધા પતી જાય.
હવે વાત કરીએ ભૂગોળની. ભૂગોળમાં પહેલાં વહેલાં તમને સજેસ્ટ કરીશ, ખાસ વસ્તીવાળો ટોપિક કરજો, ગુજરાતની વસ્તી, બરોબર છે. ગુજરાતની વસ્તીમાંથી સો ટકા પરીક્ષામાં પ્રશ્ન પડશે, પડશે ને પડશે. ત્યારબાદ વાત કરીએ તો છે છે તો ભૌતિક ભૂગોળમાં ભૂપૃષ્ઠ ખાસ કરી લેજો, નદી તંત્ર ખાસ કરી લેજો. ત્યારબાદ ભૂકંપ, જ્વાળામુખી, આ બધું અગત્યનું છે આમાં, કારણ કે ઝાઝા ટોપિક એ નથી આપેલા, બરોબર છે. એટલે આ ખાસ જો સમય મળે તો આ બધું કરી લેજો. એમાંય વસ્તી તો પહેલાં તમે કરજો, બરોબર છે. વસ્તીમાંથી તો સો ટકા પ્રશ્ન પડવાના. ત્યારબાદ છે સાંસ્કૃતિક વારસામાં વાત કરીએ તો મેળા કરજો, ત્યારબાદ ભવાઈ કરજો, બરોબર છે. આ સંગ્રહાલય પુસ્તકાલયનું લિસ્ટ હોય, કયા રાજ્યમાં કયું સંગ્રહાલય આવેલું છે, કોને બનાવ્યું, તો આવા ફેક્ટ જે છે કરીને જવાના. અને સાહિત્ય સંસ્થા કરી લેજો, કારણ કે સીસીમાં સાહિત્ય સંસ્થામાંથી પ્રશ્ન પૂછાણો હતો, બરોબર છે. આ બધું અત્યારે ટાઈમ છે એટલે ત્રણ ચાર દીમાં થઈ શકે. ત્યારબાદ આગળ વાત કરીએ તો પર્યાવરણ. પર્યાવરણમાં એક ખાસ જે છે એ તમારે કરવાનું છે મહત્ત્વની સંસ્થા, બરોબર છે. સંસ્થા છે, એવોર્ડ છે. પર્યાવરણની સંધિમાંથી સો ટકા પ્રશ્ન પડશે, સંધિ અને નીતિમાંથી. ત્યારબાદ વન અને વન્યજીવ સંરક્ષણ, આ જીસીઆરટીમાં બેઠે બેઠો પાઠ આપેલો, એમાં ક્યારે કયો પ્રોજેક્ટ ચલાવવામાં આવ્યો, દાખલા તરીકે રાઇનો વિઝન છે કે ભાઈ વાઘ પરિયોજના છે, ગેંડા પરિયોજના છે, આ બધી પરિયોજના કરવાની અને જંગલ વિશે આ બધું માહિતી આપેલી, જીસીઆરટીમાં પાઠ આપેલો, એ કરી નાખજો. ત્યારબાદ ક્લાઇમેટ ચેન્જ, આનું તમને તમને આવડી જશે, આપત્તિ વ્યવસ્થાપન ખાસ તમને આવડી જશે, બરોબર છે. એમાં એનડીઆર નેશનલ, બરોબર છે, ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી અને ગુજરાતની સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી, બરોબર છે, જીએસડીએમ એમડીએ અને એનડીએમએ, આ ખાસ કરી લેજો આપત્તિ વ્યવસ્થાપનમાં. અને બીજા તમને જે ફેક્ટ પૂછાય છે એ તમને આવડી જાય એવા હશે. આ એક નવો ટોપિક આવેલો છે, જળ, જમીન, વાયુ પ્રદૂષણ, બરોબર છે. આ તમને લગભગ પ્રશ્ન પૂછાશે તો આવડી જ જશે, આવું સામાન્ય બુદ્ધિને લગતું હોય છે. ત્યારબાદ વિજ્ઞાન અને ટેકનોલોજીમાં વાત કરીએ તો એમાં અગત્યના વૈજ્ઞાનિક, ભારતના વૈજ્ઞાનિક જે છે ખાસ કરજો. ત્યારબાદ વિજ્ઞાન સાથે સંકળાયેલા જે એવોર્ડ છે, શોધ શોધક છે, આ વસ્તુ જે છે ખાસ કરવાની છે, બરોબર છે. ત્યારબાદ છે ડિફેન્સ ટેકનોલોજી અને સ્પેસ ટેકનોલોજી, આ જે છે સમય હોય તો કરજો, નકર આ જે છે કરંટ અફેર આધારિત ખાસ આમાં ભાર આપવાનો છે ડિફેન્સમાં અને અંતરિક્ષમાં. દાખલા તરીકે અંતરિક્ષમાં જે છે તાજેતરમાં જે છે કયું મિશન, નિસાર મિશન જે છે ખૂબ જ ચર્ચામાં હતું, બરોબર છે. કોનું કોનું છે? નાસા અને ઈસરોનું, બરોબર છે. આ બધું જે છે ખૂબ જ અગત્યનું કરંટ અફેર રિલેટેડ હોય એ કરવાનું. ત્યારબાદ આ સંરક્ષણ ક્ષેત્રે તાજેતરમાં આપણે ઓપરેશન સિંદૂર કર્યું ત્યારે કઈ કઈ ટેકનોલોજી ચર્ચામાં હતી? તો એસ ચારસો હતી, બરોબર છે. પછી ઘણી બધી હતી, હેમર બોમ્બ છે, બરોબર છે. આ બધી જે છે અગત્યના જે ચર્ચામાં હોય બધું કરવાનું છે. ત્યારબાદ વાત કરીએ તો ભારતની ઉર્જા નીતિ, આ અત્યારે પૂરતું સ્કીપ કરો તો ચાલશે. આઈસીટીમાં તે જે છે અગાઉ ન કર્યું હોય તો અત્યારે સમય નથી કરવાનો, બરોબર છે.
ત્યારબાદ આગળ વાત કરીએ તો કરંટ અફેર. કરંટ અફેરમાં તમે ટોપિક વાઇઝ જજો, કારણ કે ટોપિક વાઇઝમાં એવોર્ડ જે છે એ પૂછાય છે. અગત્યના તાજેતરમાં ચર્ચામાં હોય એ એવોર્ડ પૂછાય છે. ત્યારબાદ નિમણૂક પૂછાય છે, કયા વ્યક્તિ તાજેતરમાં નિમાયા એવું પૂછાય છે. ત્યારબાદ ગુજરાતને લગતું ખાસ પૂછાય છે. ગુજરાતમાં જે ઘટના બની હોય આ ક્યાંથી મળશે? ગુજરાત પાક્ષિકમાંથી. ગુજરાત પાક્ષિકમાં જે ઉપરના જે પોઈન્ટ આપેલા છે એ ખાસ જોઈ લેવાના, અથવા તો હાઇલાઇટ પીડીએફ પણ ટેલિગ્રામમાં ફરતી હોય એ જોઈ લેવાનું ગુજરાતનું, બરોબર છે. ત્યારબાદ અગત્યના ઇન્ડેક્સ હોય, ઇન્ડેક્સ હોય, તાજેતરમાં ઉદ્ઘાટન થયું હોય, કોઈ પુલ હોય, બ્રિજ હોય કે કોઈ પ્રતિમા હોય એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હોય, બરોબર છે. શિખર સંમેલન હોય, તાજેતરમાં શિખર સંમેલન, તાજેતરમાં તમને ખબર હોય તો ચીનમાં કયું શિખર સંમેલન થયું છે? તો એસસીઓનું, એસસીઓનું શિખર સંમેલન થયું હતું ને, તો આ પૂછાય. નરેન્દ્ર મોદીને જે છે એવોર્ડ મળેલા છે તો એવોર્ડ પૂછાય, એવોર્ડની વાત થઈ ને. ત્યારબાદ આગળ વાત કરીએ તો આવું બધું જે છે કરંટ અફેરમાં ટોપિક વાઇઝ જોવાનું, એટલે તમને વાંધો ન આવે, રોકડા માર્ક મળી જાય. અને કરંટ અફેર કરવું હોય તો ઓગસ્ટ, જુલાઈ, જૂન, આમ પાછળ પાછળ જતું જવાનું, ઓગસ્ટ, જુલાઈ અને જૂન. જે અગત્યના પોઈન્ટ તમને લાગે એના હેડલાઇન વાંચી લેવાના, જો સાવ ન કર્યું હોય ને તો, અને જો કર્યું હોય તો તમારી નોટબુકમાંથી રિવિઝન કરી લેવાનું. હવે વાત કરીએ ગણિત રિઝનિંગમાં, એમાં કયા અગત્યના ટોપિક છે? તો લોહીનો સંબંધ છે, શ્રેણી છે, કેલેન્ડર, ઘડિયાળ, ઉંમર આધારિત પ્રશ્નો છે. ત્યારબાદ વાત કરીએ તો સંખ્યા જ્ઞાન છે. ત્યારબાદ છે સરેરાશ, એમાં મધ્યક, મધ્યસ્થ અને બહુલક. ત્યારબાદ વાત કરીએ લસાગુસા, બરોબર છે, ટકાવારી, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, નફો ખોટ, ભાગીદારી, સમય, કામ અને અંતર, સમય અને ઝડપ, કામ અને મહેનતાણું, ભૂમિતિ, બરોબર છે, ગુણોત્તર અને પ્રમાણ. આ બધા જે છે ઇમ્પોર્ટન્ટ ટોપિક છે ને આ બધે બધા પૂછાવાના છે, બરોબર છે. એકેય ટોપિક સ્કીપ કરવાનો નથી. મેં જે કીધા એ ટોપિક જે છે ખાસ કરવાના છે અને બીજા ટોપિક અગત્યના નથી એવું નથી. જો આ ટોપિક મેં કીધા એ થઈ જાય તો એ તમારે કરવાના જ છે, કારણ કે બધે બધા ટોપિકમાંથી પ્રશ્નો પડવાના છે અને મેં જે કીધા એમાંથી સો ટકા પ્રશ્ન પડવાના છે, બરોબર છે. એટલે ખાસ આ ટોપિક કરી લેજો. હવે આપણે પેપરની વાત કરીએ, જો પેપર ઇઝી આવે તો શું કરવાનું? દાખલા તરીકે જો પેપર સાવ ઇઝી આવ્યું સીસી જેવું, તો કેટલા પ્રશ્નો અટેમ્પ કરવાના છે? તો એકસો ને સિત્તેર જેવા તો ઓછામાં ઓછા અટેમ્પ કરવાના છે. જો પેપર મધ્યમ આવ્યું તો એકસો ને પંચાવનથી એકસો ને સાઠ જેટલા અથવા તો એકસો પાંસઠ જેટલા પ્રશ્નો જે છે એ અટેમ્પ કરવાના છે. અને જો પેપર હાર્ડ આવ્યું તો એકસો ને ચાલીસથી એકસો ને પચાસના આળાગાળામાં તમારે જે છે એ પેપર જે છે અટેન્ડ કરવાનું છે. હવે વાત કરીએ તો પેપર ઇઝી હોય તો કેટલું મેરિટ રહી શકે, તો એની વાત કરું તો આપણે લેવાના કેટલા? પાંચ ગણાને, મતલબ કે ત્રેવીસોના પાંચ ગણા કરવી તો સમથિંગ અગિયાર હજારથી વધારે થાય છે. આપણે અગિયાર હજારનો આંકડો પકડીએ તો અગિયાર હજાર જે છે વિદ્યાર્થીને લેવાના છે અને ફોર્મ કેટલા ભરાણા છે? ચાર સાડા ચાર લાખ જેવા I think ભરાણા છે, બરોબર છે. તો આમાં એકસો સિત્તેરમાંથી આપણે કેટલા માર્ક અને પેપર ઇઝી હોય અને એકસો સિત્તેર આપણે અટેમ્પ કર્યા હોય તો કેટલા સાચા પડે, બરોબર છે, કેટલા આવી આપણે ટીક કરવી તો મેરિટમાં ઇન થઈ શકવી. તો મારા અંદાજ પ્રમાણે જો તમે એકસો વીસ પ્લસ આમાં જઈ શકો તો તમે આસાનીથી જે છે મેરિટમાં આવી જશો. મધ્યમ પેપર હોય તો એકસો ને પંદર પ્લસ હોય તો તમે આસાનીથી પેપરમાં, બરોબર છે, મેરિટમાં આવી જશો. અને અઘરું પેપર હશે તો તમે એકસો પાંચ અથવા તો સો જેવા માર્ક હશે ને તોય તમે અગિયાર હજારમાં તમારું નામ ફિક્સ થઈ શકે, બરોબર છે. આવું અત્યાર સુધીના અનુભવના આધારે કહું છું. જીપીએસસીમાં તમે જોઈજો, જ્યારે પ્રિલિમ પરીક્ષા હશે ને ત્યારે પચાસ ટકાના આજુબાજુ અથવા મેન્સ હશે ત્યારે પચાસ ટકાના આળાગાળે જે છે એ મેરિટ રહેતું હોય છે. બસ આ જ તે આપણે આપણે ક્યાં આપણે બસોમાંથી બસો લાવવાના છે, બરોબર છે. પ્રિલિમ પાસ થવા માટે એકસો ને પચીસ આપણે અઘરું હોય ગમે એવું પેપર હોય એકસો પચીસ પ્લસ લાવી દેવી એટલે આસાનીથી પ્રિલિમ જે છે ક્રેક થઈ શકે. અને મેં તમને ટોપિક કહી દીધા, એટલા ટોપિક કરો એટલે બરોબર છે, ઇનફ થઈ જાય એકસો પચીસ માર્કનું. બસ આ સ્ટ્રેટેજી છે. હવે પરીક્ષા પરીક્ષા જ્યારે આપીએ, બરોબર છે, પરીક્ષા દરમિયાન કઈ બાબતો જે છે એ આપણને પાસ થવાની એકદમ નજીક લઈ જશે. પરીક્ષા દરમિયાન શું કરવાનું? દાખલા તરીકે હવે આપણે હું જ તે મારી જ વાત કરું, હું પેપરમાં બેઠો છું, બરોબર છે, અને સમય જે છે એ ત્રણ કલાકનો છે, ત્રણ કલાકનો સમય છે, હું બેઠો છું અને પ્રશ્નો છે બસો. તો હવે આમાં શું કરવાનું? ત્રણ કલાક જે છે, ત્રણ કલાક એટલે કેટલી મિનિટ થાય? તો છ તેરીની અઢાર, એકસો ને એંસી મિનિટ અને બસો પ્રશ્નો છે. એમાં આપણે વાત કરીએ તો પંદર વીસ મિનિટ જેટલી છે એ પ્રશ્નો ઘૂંટવામાં જ વહી જાય, બરોબર છે. એટલે આપણે ગણવાની એકસો ને સાઠ મિનિટ, એકસો ને સાઠ મિનિટ ગણવાની, વીસ મિનિટ આપણે કાઢી નાખી બસોમાંથી. તો હવે કેટલા રહ્યા? તો આ આઠ, આ દસ, આ ચાર, આ પાંચ, મતલબ કે એક પ્રશ્નમાં આપણે એક મિનિટ જેટલો સમય આપી શકીએ, મતલબ કે ઇનફ ટાઈમ છે. તો હવે આમાં બહુ હડબડાટીથી પેપર દેવાની કાંઈ જરૂર નથી, કારણ કે ત્રણ કલાકનું પ્રશ્નપત્ર હોય એમાં ઇનફ ટાઈમ મળી રહે. જો પ્રશ્ન વિધાનવાળા હોય તો થોડુંક તમારે જોવું પડે, એને આપણે છેલ્લે રાખવાના. જે વન લાઇનર પ્રશ્નો હોય એને પહેલાં ઉપાડ લેવાના. તો હવે સૌથી પહેલાં પેપર દેતા હોય તો સૌથી પહેલાં આપણે ગોતવાના સરળ પ્રશ્નો, બરોબર છે. સરળ પ્રશ્નો ગોતવાના અને શું કરી દેવાનું? ટીક કરી દેવાનું. એવું નહીં કે હું છેલ્લે પ્રશ્નો બધા ટીક કરીશ, આવું નહીં કરવાનું. જ્યારે પ્રશ્નો સરળ જડી જાય, પ્રશ્નપત્રમાં ટીક કરી નાખવાનું. ત્યારબાદ ઓએમઆર પેપર હાથમાં લઈ લેવાનું અને ટીક કરી દેવાનું, બરોબર છે? બસ, આપણું આ કામ પૂરું થઈ ગયું. આપણે હવે ચેક કરવાનું કેટલા પ્રશ્નો ટીક થયા, કેટલા સરળ પ્રશ્નો આપણને આવડે. હવે દાખલા તરીકે તમને આવડ્યા સિત્તેર પ્રશ્નો, બરોબર છે? પેપરમાંથી હાવ ઇઝી હતા, તમે તૈયારી સારી કરી છે તો સિત્તેર પ્રશ્નો તમને આવડી ગયા. હવે થોડાક મધ્યમ પ્રશ્નો કે જેમાં તમને અમુક પ્રશ્નો જે છે એ ફિફ્ટી ફિફ્ટીવાળા હોય, બરોબર છે? ફિફ્ટી ફિફ્ટીવાળા હોય એમાં તમને બે બે ઓપ્શનમાં એમ થતું હોય કે આ પ્રશ્ન આ આવતું હશે કે આ આવતું હશે, તો એવા પ્રશ્નો જે છે એ તમે કેવા કેટલા ટીક કરી શકો? એવા તમે ચાલીસથી પચાસ પ્રશ્નો જે છે એવા રિસ્ક લઈ શકો, બરોબર છે? જ્યારે ફિફ્ટી ફિફ્ટીવાળું હોય ને ત્યારે મોટા ભાગનું મારું એવું માનવું છે ફિફ્ટી ફિફ્ટીવાળા પ્રશ્નોમાં સાચા પડતા હોય છે, બરોબર છે? આ ચાલીસ પચાસ પ્રશ્નો તમે ટીક કર્યા તો હવે સાત ને ચાર કેટલા? એકસો ત્રીસ, એકસો ચાલીસ પ્રશ્નો ટીક થયા. હવે અઘરા અથવા તો લેન્ધી પ્રશ્નો હોય અને જેવો તમને બહુ અંદરથી ફિલિંગ થતી હોય કે આ પ્રશ્નમાં ટીક કરવા છે, સાચા પડશે, તો એવા પાંચ દસ જેવા પ્રશ્નો ટીક કરી શકાય, બરોબર છે? તો આ રીતે તમે અટેમ્પ માટે કેટલા અટેમ્પ કર્યા? એકસો ને સાઠ, એકસો સિત્તેર જેવા અટેમ્પ કર્યા, બરોબર છે? માનો કે તમે એકસો ને સિત્તેર અટેમ્પ કર્યા અને ફિફ્ટી ફિફ્ટીવાળા જે છે એવા વીસ પંદરક જેવા ખોટા પડ્યા અને સરળ જે છે પ્રશ્ન એવા પાંચેક ખોટા પડ્યા, અઘરામાંથી ત્રણેક જેવા ખોટા પડ્યા, મતલબ કે પચીસ જેવા આપણે ખોટા પાડી દીધા, બરોબર છે? તો આ પાંચ અને આ છ માં બે હજાર ચાર, એકસો પિસ્તાલીસ આપણે સાચા પડ્યા, બરોબર છે? અને પોઈન્ટ પચીસ બીજા કપાય એટલે છ પોઈન્ટ પચીસ બીજા કપાય, મતલબ કે એકસો ને આડત્રીસ અથવા તો ઓગણચાલીસ જેવો આપણો સ્કોર થાય, બરોબર છે? આટલો સ્કોર થાય એટલે તમે ટોપ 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 બે હજારમાં આવી જાઓ, બરોબર છે? આ તો ભાઈ બહુ દૂરની વાત કરી, આટલા તો બહુ મેક્સિમમ માર્ક થઈ ગયા, બરોબર છે? આવી હું તમને સ્ટ્રેટેજી કહું છું પાસ થવાની. જો તમારે એકસો વીસ પ્લસ આવી જાય ને એટલે તમે આસાનીથી સ્કોર જે છે પાસ થઈ શકો. શું કરવાનું? સૌથી પહેલાં ઇઝી પ્રશ્નો જે છે ગોતીને ટીક કરી દેવાના. ત્યારબાદ મધ્યમ પ્રશ્નોમાં થોડુંક વિચારવાનું, ફિફ્ટી ફિફ્ટીવાળા હોય એમાં બહુ સ્ટ્રોંગ ફિલિંગ આવતી હોય એવા પ્રશ્નો ટીક કરી દેવાના. ત્યારબાદ અઘરા પ્રશ્નો જે છે એમાં બહુ ઓછું રિસ્ક લેવાનું, અથવા તો તમને આવડતું હોય ટાઈમ લેતો હોય પ્રશ્ન બહુ, તો એ પ્રશ્ન છેલ્લે રાખી દેવાનો, બરોબર છે? આ રીતે તમે અટેમ્પ પેપર કરજો. શું કીધું મેં? પ્રશ્નો સરળ હોય તો એકસો સિત્તેરથી એકસો એંશી, એકસો પંચોતેર જેવા ટીક કરવાના. અઘરું પેપર, મધ્યમ પેપર હોય તો એકસો ને સાઠ આજુબાજુ ટીક કરવાના અને અઘરું પેપર હોય તો એકસો ચાલીસ, એકસો પચાસ જેવા જે છે પ્રશ્નો ટીક કરવાના. અને બહુ અને બીજું, સરળ પ્રશ્નપત્ર હોય સરળ, ત્યારે શું કરવાનું? શાંતિ રાખવાની.
શું કરવાનું? શાંતિ રાખવાની, ખોટી ઉતાવળ નહીં કરવાની. આમાં કેવું થાય, સરળ પેપર હોય એટલે આપણું કોન્ફિડન્સ અને બરોબર છે હવામાં ઉડવા માંડવી, એટલે ઉતાવળમાં આપણે ઘણા બધા પ્રશ્નો ખોટા પડી જતા હોય. એટલે જ્યારે ઇઝી પેપર આવે ને ત્યારે શાંતિ રાખવાની, જ્યારે મધ્યમ પેપર આવે ને ત્યારે શું કરવાનું? સરળ પ્રશ્નો ટીક કરવાના, પ્લસ જે ફિફ્ટી ફિફ્ટીવાળા હોય એ પણ ટીક કરવાના. અને જ્યારે અઘરું પેપર હોય, અઘરું પેપર ત્યારે શું કરવાનું? બહુ રિસ્ક નહીં લેવાનું, જે આવડતું હોય એ પરફેક્ટ ટીક કરવાનું અને થોડું ઘણું થોડું ઘણું રિસ્ક પણ લેવું પડે, બહુ નહીં પણ થોડું ઘણું રિસ્ક તો લેવું પડે, એટલે તમે હરભર થઈ શકો, બરોબર છે. થોડું ઘણું રિસ્ક લીધું હોય અને પરફેક્ટ કર્યા હોય, પરફેક્ટમાં થોડા ખોટા પડ્યા હોય તો આ રિસ્ક લીધું એ સાચા પડ્યા હોય એટલે સરભર થઈ જાય. એટલે અઘરા પેપરમાં આમ પાસ થવાય, મીડિયમ પેપરમાં આમ પાસ થવાય અને ઇઝી પેપરમાં આમ પાસ થવાય. આ રીતનું તમે કંઈક સ્ટ્રેટેજી બનાવી શકો, બરોબર છે. તો ઓલ the best revenue talati માટે. તમારું પેપર સારું જાય, તમારી મહેનત જે છે લેખે જાય એવી ભગવાનને પ્રાર્થના. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.